નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોમાં કરવામાં આવતો એક ખાસ એવા ઉપાય જે જો તમે સાચા મનથી એકવાર પણ કરો તો તમારું ઘર સુખ શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે હવે આવી રહ્યો છે આ ચૈત્ર મહિનાનો છેલ્લા દિવસો એક એવો દિવસ કે જ્યાં કરેલી નાની એવી એક સેવા તમારા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે છે અને સંપૂર્ણ ચૈત્ર મહિનાનો ફળનો લાભ પણ મળે છે આજે અમે તમને એવી એક ખાસ વસ્તુ વિશે કહીશું જે ખાસ વસ્તુ જો તમે દાણા અને પાણી સાથે પક્ષીઓને આપશો તો તો ન માત્ર પંખીઓનો આશીર્વાદ તમને મળશે પણ તમારા જીવનમાં એવી જ સુખ સમૃદ્ધિ અને દુઃખ દૂર કરવાની શક્તિ વર્ષમાં માત્ર એક જ વાર આવો મોકો મળે છે ચાલો આપણે જાણીએ આ દિવ્ય કાર્ય વિશે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોએ જ્યારે પક્ષીઓને દાણા અને પાણી આપો છો એ તો સાચે જ એ તો સાચે જ પવિત્ર કાર્ય છે પણ સાથે આ એક ખાસ વસ્તુ પણ સાથે આવી આપવી જોઈએ જેને આપણે શાસ્ત્રોમાં પણ બહુ મહત્ત્વ આપવામાં આવ્યું છે દરરોજ પક્ષીઓને દાણા અને પાણી આપવાથી શું થાય છે શું છે આ ચમત્કારી વસ્તુ શા માટે ફક્ત ચૈત્ર માસના છેલ્લા દિવસે જ આપવી જોઈએ અને કેવી રીતે આ ઉપ આ ઉપાયથી દુઃખ અને સંકટ દૂર થઈ શકે છે આપણા ઋષિમુનિઓ અને સંત મહાત્માઓના જણાવ્યા અનુસાર નિયમિત રીતે પશુઓ અને પક્ષીઓને દાણા પાણી આપવાથી મનુષ્યના જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓથી મુક્તિ મળી શકે છે એક તરફ આપણે ભગવાનની કૃપાના પાત્ર બનીએ છીએ ત્યારે બીજી તરફ આપણે સારું આરોગ્ય અને સંપૂર્ણ ચૈત્ર મહિનાનું પુણ્ય ફળનો લાભ પણ મળે છે પક્ષીઓને દાણા આપવાના અનેક ફાયદા છે આથી એવું માનવામાં આવે છે કે જો એકસાથે હજાર આત્મા તમને આશીર્વાદ આપે તો તમારું નસીબ જલ્દી બદલાઈ શકે છે કારણ કે મિત્રો જ્યારે તમે પક્ષીઓને ભોજન અને પાણી આપો છો ત્યારે તમને સાક્ષાત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે જો તમે પક્ષીઓને એમના મનના હિસાબે ભોજન કરાવો છો તો તમને જિંદગીનું બધું જ સુખ મળી શકે છે જેની તમને જરૂર છે આથી મિત્રો તમારે આ બધા જ ઉપાય કરવા જોઈએ આવું કરવાથી તમે જલ્દી જ લેવા લેવાણમાંથી પણ બહાર આવી શકો છો વિવિધ શાસ્ત્રો અને જ્યોતિષશાસ્ત્રોમાં પણ પક્ષીઓને દાણા આપવું એ ખૂબ જ મહત્વપૂર્ણ અને લાભદાયક કાર્ય ગણવામાં આવ્યું છે હિન્દુ ધર્મ સિવાય મુસ્લિમ અને ખ્રિસ્તી ધર્મમાં પણ પક્ષીઓને દાણા આપવાની વાત કહેવામાં આવી છે મૂંગા પક્ષીઓને દાણા પાણી આપવું પર્યાવરણ આપવું પર્યાવરણીય દૃષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર પક્ષીઓને દાણા આપવાથી કુંડળીના ઘણા ગ્રહો ગ્રહો દૂર ગ્રહો દોષ દૂર થાય છે પક્ષીઓને ભોજન અને પાણી આપવાથી ઘણા ગ્રહો મજબૂત બને છે અને શુભ પરિણામ આપે છે સાથે જીવનમાં આવતા અવરોધો પણ દૂર થાય છે જે તો મિત્રો એ ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે તો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો તો પ્રિય ભક્તો કોમેન્ટ બોક્સમાં જઈને તરત જ જયમાં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો તો મિત્રો ચાલો આપણે જાણીએ કે પક્ષીઓને દાણા આપવાથી કયા લાભ થાય છે પક્ષીઓને દાણા આપવાથી વ્યક્તિને માનસિક શક્તિ મળે છે અને તે યોગ્ય રીતે નિર્ણય લઈ શકે છે રાહુની અપ્રિય અસરો ઓછી થાય છે અને શુભ પરિણામો મળવા લાગે છે પક્ષીઓને દાણા પાણી આપવાથી નવ અભુ અશુભ પ્રવાહ દૂર કરી શકાય છે કારણ કે પક્ષીઓમાં નકારાત્મક પ્રભાવને કાબૂમાં રાખવાની અદ્ભુત શક્તિઓ હોય છે જેમ કે કાળા કાગડાઓને પૂજન કરાવવાથી અનિષ્ટ અને શત્રુઓના નાશ થાય છે અને શનિ ગ્રહ સાથે સંકળાયેલા અવરોધો શાંત થાય છે બુધ ગ્રહની અશુભ અસરને દૂર કરવા માટે પોપટનું પાલન કરાય છે આવા પક્ષીઓને દાણા આપવાથી નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ મળે છે સૂર્ય અને ભૂતગ્રહ પણ મજબૂત બને છે જેમના જન્મકુંડળીમાં સૂર્ય અને બુધ નબળા હોય તેમને દરરોજ પક્ષીઓને દાણા પાણી આપવા જોઈએ આ આથી જિંદગીમાં આવતા અવરોધો દૂર થાય છે અને આત્મવિશ્વાસ પણ વધે છે સાથે જ તરંગ વૃદ્ધિ થાય છે જો કોઈ વ્યક્તિ રોગથી પીડિત હોય તો તેને પક્ષીઓને દાણા જરૂરથી આપવા જોઈએ આવા કાર્યથી પાપ અને દોષ નાશ પામે છે રોગમાંથી રાહત મળે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિદ્યાર્થીઓએ પણ પક્ષીઓને દાણા આપવા જોઈએ આથી શિક્ષામાં પ્રગતિ થાય છે અને એકાગ્રતા વધી શકે છે પક્ષીઓને દાણા આપવાથી સંતાનની રક્ષા થાય છે કર્મ સુખ સમૃદ્ધિ આવે છે જે કર્મ દરરોજ પક્ષીઓને દાણા અને પાણી આપવામાં આવે છે ત્યાં ક્યારેય પણ તન અને અન્નની કમી થતી નથી કર્મ કડકડાટ પણ નથી રહેતો પક્ષીઓને દાણા આપવાથી સંકટોથી પણ રક્ષણ મળે છે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પક્ષીઓને દાણા આપવાથી શુક્ર ગ્રહ મજબૂત બને છે આથી નોકરી અને વ્યવસાયમાં પણ લાભના રસ્તો ખુલ્લા થાય છે અને ઘર અને સમૃદ્ધિ વધે છે જેમને કરજમાં બોજોમાં બોજામાં પીડા હોય તેમને દરરોજ પક્ષીઓને દાણા આપવા જોઈએ આથી તર તુરંત શક્ય હોય તેટલી જ સહાય મળશે પક્ષીઓને દાણા આપવાથી કર્મ લક્ષ્મીનો વાસ રહે છે હંમેશા ઘરમાં સુખ સમૃદ્ધિને બરકત રહે છે ઘરની છત ઉપર પક્ષીઓને દાણા આપવાથી ઘરના વાસ્તુદોષ પણ દૂર થાય છે જ્યારે મંદિરમાં પક્ષીઓને દાણા આપવાથી અક્ષય પુણ્ય ફળ મળે છે આવા લોકોને હંમેશા ભગવાનની કૃપા મળતી રહે છે મિત્રો પક્ષીઓને દાણા પાણી આપવાના લાભ વિશે તમે જાણ્યું અમે તમને પાત્ર માત્ર એટલું જ કહેવા માગીએ છીએ કે જીવ જંતુઓ પ્રત્યે આપણું કાંઈ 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 કાર કર્તવ્ય હોય છે તેમના માટે દાણા પાણી વ્યવસ્થા કરવી એ આપણું કર્તવ્ય છે તેમના માટે આપણી પાસે દયા ભાવ હોવો જોઈએ આ જ સાચું કલ્યાણ છે જો આપણે પક્ષીઓને દાણા પાણી આપી રહ્યા છીએ તો આપણે એક રીતે કાર સારા કર્મ કરી રહ્યા છીએ અને ધર્મ પણ કહે છે કે જો આપણે સારા કર્મ કરીએ તો તેનું પરિણામ હંમેશા સારું મળે છે મિત્રો આ નાનકડી પવિત્ર સેવા માત્ર પંખીઓને દાણા પાણી અને ગોળ ખાવડા આપવા જોઈએ આપવા જેવી લાગે છે પણ તેનું ફળ એવું છે કે તમે કલ્પના પણ નહીં કરી શકો આ એક ક્રિયા તમારા જીવનમાં શાંતિ લાવશે અને સમૃદ્ધિના આશીર્વાદ આપશે મિત્રો પક્ષીઓને દાણા આપતી વખતે સ્વસ્થ અને શુદ્ધ દાણાનો ઉપયોગ કરો બગડેલા કે ખરાબ દાણા ન આપવા ચોખા બાજરી ઘઉં જુવાર મકાઈ તલ અને ચણા આપવા શ્રેષ્ઠ છે મિત્રો દાણા સાથે હંમેશા સ્વચ્છ પાણી રાખો ગરમીના દિવસોમાં પાણીમાં વ્યવસાય ખાસ કરીને મહત્વની છે પક્ષીઓને દાણા અને પાણી આપવાનો સમય સવારનો સોથી નવ વાગ્યા સુધી પક્ષીઓને દાણા પાણી આપવા માટે શ્રેષ્ઠ કારણ કે આ સમયે પક્ષીઓ સૌથી વધુ સક્રિય હોય છે ઘનિષ્ઠ બાલ્કીની બારી કે ખુલ્લી જગ્યા પસંદ કરો શક્ય હોય તો મંદિરની આસપાસની જગ્યાએ દાણા રાખવાથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે દાણા પાણી આપતી વખતે મનમાં દયા કરુણા અને શુદ્ધ ભાવના રાખો આનાથી આત્મતિક લાભ વધે છે ઉપાય કરતી વખતે બાળકોને સામેલ કરો કેમ કે બાળકોને પક્ષીઓને દાણા પાણી આપવાની આદત શીખવાથી તેમના તેમનામાં દવા દયા સંવેદના અને પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ વધે આ ઉપરાંત તેમના મનમાં સકારાત્મક ઉર્જા વધે મિત્રો હવે જાણીએ અલગ અલગ દોષોને દૂર કરવા માટે કયા પક્ષીઓને કયા પ્રકારના દાણા પાણી આપવા જોઈએ સાથે તેમાં કઈ ખાસ વસ્તુ સાથે લેવી જોઈએ તો મિત્રો એવું વસ્તુ વિશે જાણતા પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉનતી કરો અને આગળ વધો તો પ્રિય ભક્તો કોમેન્ટ બોક્સમાં જઈને તરત જ મા લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયો લાઇક નથી કર્યો તો એક કર્યો તો એક લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો તો મિત્રો શનિ ગ્રહના દોષ નિવાસના માટે દર શનિવારે કાળા કાકડાઓને સાત પ્રકારના દાણા સપ્તધાન્ય અથવા બાજરી મિશ્રિત દાણા આપો આવા આવા દાણા ઘરની છત ઉપર અથવા ખુલ્લી જગ્યાએ રાખો આમ કરવાથી શનિગ્રહ સાથે સંકળાયેલી મુશ્કેલીઓ જેમ કે આર્થિક સમસ્યાઓ કાયદેકીય અડચણો અને માનસિક તણાવમાં રાહત મળે છે કાગડાઓને શનિદેવનું પ્રતિક માનવામાં આવે છે તેથી આ ઉપાયથી શનિની કૃપા પ્રાપ્ત થાય છે રાહુ કેતુની અશુભ અસર દૂર કરવા માટે રોજ સવારે ખડગ નામના નાના કાળા સફેદ પક્ષીઓને જે ઘણીવાર ઝાડ પર બેસે છે તેને બાજરી અથવા ઘઉંના દાણા આપો આ દાણાને ચોખ્ખા પાણી સાથે રાખો રાહુ કેતુના કારણે ઉદભવતી આ અણધારી સમસ્યાઓ માનસિક અશાંતિ અને નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ઓછો થાય છે આ ઉપાયથી નિર્ણય શક્તિ અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે વિવાહમાં અડચણો દૂર કરવા શુક્રવારે સફેદ કબૂતરોને ચોખા અને ખાંડનું મિશ્રણ આપો દાણા રાખતી વખતે ઓમ ક્લિક કમા કામ દેવાય નમઃ મંત્રનો એકવી વખત જાપ કરો શક્ય હોય તો ગુલાબી ગુલાબની પાંખડીઓ દાણા સાથે રાખો આ ઉપાયથી વિવાહમાં આવતા અવરોધો દૂર થાય છે યોગ્ય જીવનસાથી મળે છે અને પ્રેમ સંબંધમાં સફળતા મળે છે મિત્રો જો આપણે પક્ષીઓને દાણા પાણી આપી રહ્યા છીએ તો આપણે એક રીતે સારા કર્મ કરી રહ્યા છીએ અને ધરમ કહે છે કે જો આપણા સારા કર્મ કરીએ તો તેનું પરિણામ હંમેશા સારું જ મળે છે નંબર એક ધાર્મિક અને આધ્યાત્મિક સકારાત્મક પુણ્ય વધે છે હિન્દુ ધર્મ અનુસાર ભૂખ્યા તરસ્યા જીવોની સેવા કરવી એ મહાપુણ્યનું કામ છે એવા કર્મ ભવિષ્યમાં આપણે સારું ફળ આપે છે અહિંસા પરમ ધર્મ અહિંસા એટલે કોઈ જીવને પીડા ન આપવી ભૂખ્યા પક્ષીઓને ખોરાક આપવો એ અહિંસાનું જીવંત ઉદાહરણ છે કરમ ફળ સિદ્ધાંત જેમ કે તમે અન્ય જીવો માટે શ્રદ્ધા અને દયા દર્શાવો છો તો તો બ્રહ્માંડ અને તમારા માટે સારું ફળ તૈયાર કરે છે નંબર બે માનસિક શાંતિ અને તૃપ્તિ જ્યારે પણ તમે સ્વનિવાસ સેવાઓ કરો છો ત્યારે એક અનોખી શાંતિ અનુભવો છો પક્ષીઓ આપેલા દાણા ખાતા કે પાણી પીતા હોય ત્યારે તેને જોઈને તત્કાળ આનંદ સંતોષ સંતોષ અને અશાંતિ શાંતિ મળે છે તે તમારા અંદર કરુણા અને સમુદ્રા જેવી ગુણા ગુણોનો વિકાસ કરે છે નંબર ત્રણ પર્યાવરણીય લાભ મોટા શહેરમાં ઘણી જગ્યાએ પક્ષીઓને કુદરતી ખોરાક મળતો નથી જો આપણે તેને દાણા પા દાણા આપીએ છીએ તો તે જીવિત રહે છે જે પર્યાવરણ માટે પણ જરૂરી છે પક્ષીઓ પરાગ સંચાર જીવવાનું નિય નિયંત્રણ અને કુદરતી ઇકોમ જાળવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે નંબર ચાર વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ડોપામાઇન અને ઓક્સિજિશન સેવા અને દયા ભાવ દર્શાવવાથી શરીરમાં ડોબાંબી અને ઓક્સિમિટિમ વધવા લાગે છે ખુશી અને શાંતિ આપે છે નંબર પાંચ મનોબળ અને પોઝિટિવ વિચારો રોજ સવારે દાણા પાણી આપવાથી દિવસની સારી શરૂઆત શરૂ થાય છે અને મન પણ પોઝિટિવ રહે છે નંબર છ આર્થિક રીતે વ્યાજબી અને સરળ સેવા દરેક વ્યક્તિ આ સેવા ખૂબ જ ઓછી કિંમતમાં કરી શકે છે માત્ર થોડા દાણા અને પાણીથી અનેક અલબોલ મૂંગા પાણીઓ પ્રાણીઓને જીવાડી શકાય છે તેના માટે કોઈ વિશેષ વ્યવસ્થા કરવાની જરૂર નથી ઘરના છાપરા બાળકની જેમ કે જમવાની જગ્યાએ પણ આ સેવા થઈ શકે છે નંબર સાત શાસ્ત્રીય ઉલ્લેખ ગ્રંથો જેમ કે ગરુડ પુરાણ મન મહપુરાણ અને મહાભારત વગેરેમાં પણ પંખીઓ તથા અન્ય જીવ જંતુઓને દાન આપવાનો ઉલ્લેખ છે એક કહેવત પણ છે અન્દા અન્નદાન એ મહાદાન જેમાં પંખીઓને આપેલું અન્ન પણ આવે પણ આવે છે નંબર આઠ કર્મ શાંતિ કર્મ જો ખૂબ જ વાદ વિવાદ ચાલતો હોય તો એકબીજા વચ્ચે મેળ ના હોય ભાઈ ભાઈમાં પતિ પત્ની વચ્ચે જો વિવાદ હોય તો શાંતિ અવશ્ય જ્યાં શાંતિ આવશે જ્યાં સતત કલેશ હોય સંબંધોમાં તણાવ હોય ત્યાં કિસ્મત ફરી પાછું આવે છે નંબર નવ ઘરનું સુખ ટકશે ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને સુમેળ વધશે માતા પિતા પતિ પત્ની વચ્ચે સંતાનો વચ્ચે સ્નેહનું વાતાવરણ પૂરું થશે નંબર દસ આરોગ્યમાં સુધારો જો કોઈની નજર લાગી હોય ઘર પરિવારના કોઈ સભ્યને ચીજ કાળ બીમાર હોય તો પંખીઓને આ મહિનામાં દાણા અને પાણી આપવાથી પંખીઓ ભગવાનના દૂત બને છે આ નકારાત્મક ઉર્જાને દૂર લઈ જાય છે નંબર અગિયાર સંતાન સુખ મળે છે જેમના કર્મ સંતાન સુખ નથી જે લોકો તંદુરસ્ત શાંતિની ઈચ્છા રાખે છે અથવા જો સંતાન તરફથી દુઃખ હોય તો તેમાં સુધારો આવે છે સંતાન અજ્ઞાકારી અને સફળ બને છે નંબર બાર વ્યવસાયમાં વૃદ્ધિ તમારા વર્ષ જૂના કામ અટકાયેલા પૈસા હવે તમને પાછા મળશે અને રોકાયેલા કામ આગળ વધશે નોકરીમાં પ્રમોશન વ્યાપારમાં લાભ નવી તકો ખોલી શકે છે જે રસ્તા બંધ લાગતા હતા જે રસ્તા બંધ લાગતા હોય ત્યાંથી આશ્ચર્ય સહયોગ સહારો મળી શકે છે નંબર તે ધનના સ્ત્રોત ખુલી જશે જ્યાંથી તમે વિચાર્યું પણ નહીં હોય એવા સ્ત્રોતથી પણ ધન લાભ થઈ શકે છે ધંધામાં નવી ડીલ જૂના પૈસા પાછા મળવા અટકેલા અટકેલી રકમ મળવી પગારમાં વધારો વધારો બધું શક્ય બનશે કરજ મુક્તિ થશે ઋણ કે કરજ જે જીવ જીવન પર ભાર બનાવી બેઠું છે ધીમે ધીમે તેનું નિવારણ થશે નવો ઉધાર લેવાની જરૂરિયાત ટળશે અને પૈસા ઉપર નિયંત્રણ પણ સ્થાપિત થશે તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને જરૂરથી શેર કરજો અને ચેનલ પર જરૂર સબસ્ક્રાઇબ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી જઈએ તો સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય શ્રી લક્ષ્મી જરૂર લખી દેજો દો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ